Praise the Lord, everyone. Hallelujah. Thank you, Jesus. આપણે જ્યારે ઈશુ પ્રભુને ગ્રહણ કરીએ છીએ ત્યારે આપણે પ્રભુના પુત્ર બની જઈએ છીએ, પણ આપણને ખબર નથી આપણે કેટલા ઇમ્પોર્ટન્ટ લોકો છીએ. તો આજે આપણે કન્ફેસ કરીશું અને જાણીશું કે આપણે કોણ છે ઈશુ પ્રભુમાં. તો હું ધરતીનું મીઠું છું. હું દુનિયાનો દીવો છું. હું ઈશ્વરની સંતાન છું. હું સાચા દ્રાક્ષના વેલાની ડાળી છું. મારું જીવન ઈસુ ખ્રિસ્ત સાથે જોડાયેલું છે. હું ઈસુ ખ્રિસ્તનું મિત્ર છું. હું ઈસુ ખ્રિસ્તનો પસંદ કરાયેલો છું, જેથી સદા ટકી રહે તેવા ફળ આપી શકું. હું ન્યાયપણાનો દાસ છું. હું ઈશ્વરનો સેવક છું. હું ઈશ્વરનો પુત્ર છું. ઈશ્વર મારા આધ્યાત્મિક પિતા છે. હું ખ્રિસ્તની સાથે સહવારસ છું અને તેમનો વારસો ભોગવી રહી છું. હું ઈશ્વરનું મંદિર છું. ઈશ્વરનું નિવાસસ્થાન છું. ઈશ્વરનો આત્મા અને તેમનું જીવન મારામાં વસે છે. હું ઈશ્વર સાથે જોડાયેલો છું અને ઈશ્વર સાથે હું એકાત્મક છું. હું ઈસુ ખ્રિસ્તમાં નવું સર્જન છું. હું ઈસુ ખ્રિસ્તના શરીરનું અંગ છું. ખ્રિસ્ત દ્વારા ઈશ્વર સાથે મારું સમાધાન થયું છે અને ઈશ્વર સાથેના સમાધાનનો સંદેશો પહોંચાડવાનું પ્રચાર કાર્ય મને સોંપવામાં આવ્યું છે. હું પરમેશ્વરનો પુત્ર છું અને ખ્રિસ્તમાં હું એક થયો છું. હું ઈશ્વરની કૃપાનો વારસ છું, કારણ હું પરમેશ્વરનો પુત્ર છું. ઈસુ ખ્રિસ્તના સાયુજ્યના પ્રતાપે ઈશ્વરને સમર્પિત થયેલો હું ઈશ્વરની હાકલથી પુણ્યજન સંત છું. હું ઈશ્વરનો સેવક છું અને તેમના હાથોથી ઘડાયેલો છું અને ઈસુ ખ્રિસ્તનું કાર્ય કરવા માટે નવું સર્જન પામેલો છું. હું ધાર્મિક અને પવિત્ર છું. હું ઈશ્વરના કુટુંબનો કુટુંબીજન છું. હું સ્વર્ગનો નાગરિક છું. હું ઈસુ ખ્રિસ્ત સાથે પરમેશ્વરમાં છુપાયેલો છું. હું પ્રકાશનો સંતાન છું, નહીં કે અંધકારનો. પહેલા આપણે અંધકારના સંતાન હતા, પણ ઈસુ પ્રભુને ગ્રહણ કર્યા પછી હવે આપણે પ્રકાશના, લાઇટના સંતાન છીએ. હું ઈસુ ખ્રિસ્તના જીવનનો પવિત્ર સહભાગી છું. હું ઈસુ ખ્રિસ્તમાં ઈશ્વરના જીવંત પથ્થરનું આધ્યાત્મિક મંદિર છું. હું શૈતાનનો દુશ્મન છું. હું ઈશ્વરનો પસંદ કરાયેલ રાજ રાજેશ્વરનો પુરોહિત છું. પસંદ કરાયેલ ઈશ્વરની પ્રજા છું. પવિત્ર કોમ છું, જાતિ છું. હું આ દુનિયામાં પ્રવાસી અને પરદેશી છું અને થોડા સમય માટે આ દુનિયામાં રહી રહ્યો છું. Thank you, Jesus. અગર તમે વધારે જાણવા માંગતા હોય કે આપણે ઈસુ પ્રભુમાં કોણ છે, તમે મને નીચેમાં ટેક્સ્ટ કરી શકો છો અને ક્વેશ્ચન પૂછી શકો છો. ધન્યવાદ ઈસુ, કારણ કે આપણે જે બોલીએ છીએ તે આપણે બનીએ છીએ. એટલે ઈસુ પ્રભુમાં આવ્યા પછી આપણે જાણવું બહુ જરૂરી છે કે આપણે ઈસુમાં કોણ છે, પરમેશ્વરને આપણે શું આપેલું છે. ધન્યવાદ ઈસુ. હે પિતા પરમેશ્વર, અમે જે વચન બોલીએ એ વચનની અમને સમજ અને અન્ડરસ્ટેન્ડિંગ આપો, તાકી અમારી આંખ પ્રકાશિત થાય ને અમે જાણીએ કે અમે સાચે ધરતીનું મીઠું છે, અમે દુનિયાનો દીવો છે, કારણ કે ઈસુ પ્રભુ આપણામાં વાસ કરે છે. હું ઈશ્વરનો સંતાન છું. Thank you Jesus. પરમેશ્વરે આપણને અને હું સાચા દ્રાક્ષાવેલાની ડાળી છું, મારું જીવન ઈસુ ખ્રિસ્ત સાથે જોડાયેલું છે. પરમેશ્વરને આપણને બોલાવ્યા છે અને આપણું જીવન ઈસુ ખ્રિસ્ત સાથે જોડાયેલું છે. ધન્યવાદ ઈસુ. Thank you Jesus. Love you Jesus. Praise the Lord everyone.